જે આયોજન કરવાનું છે તેની આજના વિડીયોમાં સરસ મજાની અને સ્પષ્ટ સમજ આપશું, દરેક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી. તો ત્રિમાસિક કસોટી માટે મિત્રો આપણે ધોરણ ત્રણથી આઠમાં જેમ બે હજાર અઢારથી રાજ્ય કક્ષાએથી પ્રાથમિક શાળાઓમાં ધોરણ ત્રણથી આઠમાં જે એકમ કસોટીનો અમલ કરવામાં આવેલ છે તે અંતર્ગત હવે આપણે એકમ કસોટીની જગ્યાએ ધોરણ ત્રણથી આઠમાં ત્રિમાસિક કસોટી યોજવાની રહેશે.
બની રહેશે.
સદર ત્રિમાસિક કસોટી ધોરણ ત્રણથી આઠમાં અને દરેક સત્રમાં પંદર દિવસના સમયગાળામાં દરેક વિષય ચાલીસ ચાલીસ ગુણ પ્રમાણે દરેક વિષયની કસોટી લેવાની રહેશે. એટલે કે ત્રિમાસિક કસોટી એટલે ત્રણ મહિને આપણે એક કસોટીનું આયોજન કરવાનું રહેશે અને ચાલીસ ચાલીસ માર્કની એ કસોટીનું આયોજન શાળા કક્ષાએ જ કરવાનું રહેશે. મહત્ત્વની વાત બીજી કરી દઈએ તો આ વખતે જે આપણે ત્રિમાસિક કસોટી છે આ ઓગસ્ટ મહિનામાં આજની તારીખ અઢારથી ત્રીસ ઓગસ્ટ વચ્ચે આપણે દરમિયાન કોઈ પણ સમય દરમિયાન આપણે એ અઢારથી ત્રીસ તારીખ વચ્ચે દરેક વિષયની એક કસોટીનું આયોજન કરવાનું થાય છે અને આ અંગેનું સમયપત્રક આપણે શાળા કક્ષાએ જ બનાવવાનું રહેશે કે કઈ તારીખે કયો વિષય અને પરીક્ષાનું મીન્સ કે આ કસોટીનું આયોજન સમયપત્રક બધું શાળા કક્ષાએ કરવાનું રહેશે. એના પછી વાત
કરીએ તો મિત્રો.
આ માટે અભ્યાસક્રમ કયો લેવો, તો અભ્યાસક્રમ મિત્રો જૂન માસથી કરી અને પંદર ઓગસ્ટ સુધીનો જે અભ્યાસક્રમ જીસીઆરટીની વેબસાઇટ પર ઉપલબ્ધ છે અભ્યાસક્રમ ફાળવણી, એ અભ્યાસક્રમ ફાળવણી મુજબ તમે જોઈ લેજો કે પંદર ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ, જૂનથી પંદર ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ તમે ધ્યાનમાં રાખી અને આ કસોટીના પ્રશ્નપત્રો બનાવી શકો છો. એના પછી ચાર નંબરનો ટોપિક છે કે આ માટે શિક્ષકે જાતે જ પ્રશ્નપત્ર બનાવવાના રહેશે મિત્રો. એટલે કે ચાલીસ ગુણનો વિષય વાઇઝ પ્રશ્નપત્ર શિક્ષકે જાતે તૈયાર કરવાનું રહેશે. બીજી વાત કરીએ તો કે આ પ્રશ્નપત્ર છે એ તમે લર્નિંગ આઉટકમના આધારે તૈયાર કરવાનું રહેશે. હવે આ પ્રશ્નપત્રોમાં કેવા પ્રશ્નો બનાવવા, તો કે ઓબ્જેક્ટિવ એબીસીડી એક પ્રશ્ન હોય, નીચે ચાર ઓપ્શન હોય, એને હેતુલક્ષી પ્રશ્નો કહેવાય, તો એવા પ્રશ્ન લેવાના. પછી અતિ ટૂંકા જવાબ, એક બે વાક્યમાં જવાબ, એક વાક્યમાં જવાબ આપે એવા પ્રશ્નપત્રો. પછી ટૂંક જવાબી એટલે બે વાક્યના પ્રશ્નો, નિબંધ પ્રકારના પ્રશ્નો, આવા પ્રશ્નોનો સમાવેશ કરી અને ચાલીસ માર્ક્સની કસોટી બનાવી શકાય. એના પછી સદર કસોટી છ નંબરમાં જોઈએ તો કે એના માટે આ શિક્ષકે માર્ગદર્શન મેળવવું હોય કસોટી તૈયાર કરવા માટે તો જીસીઈઆરટી દ્વારા પ્રશ્ન બેંક તમને આપવામાં આવે છે અને એ પ્રશ્ન બેંકના આધારે પણ તમે પ્રશ્નપત્ર બનાવી શકો છો. હવે તમારે પ્રશ્ન બેંક જોઈતી હોય તો આપણે એક વિડીયો બનાવેલો છે જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, એમાંથી તમે એ કઈ રીતે પ્રશ્નપત્રો ડાઉનલોડ કરવા તેની સમજ આપતો વિડીયો તમે જોઈ લેજો. એના પછી સાત નંબરમાં જોઈએ તો બીજી એક વાત કરી છે કે તારીખ અઢાર આઠ બે હજારના રોજ શાળા કક્ષાએ ઉપલબ્ધ કરાવી દેવામાં આવશે શાળાની ઈમેલ આઈડી પર પર પણ મિત્રો, ઈમેલ આઈડી પર ઘણીવાર મિત્રોને મળતા ન હોય તો તમને પ્રશ્નપત્રો ડાઉનલોડ કરતો વિડીયો એક મેં બતાવ્યો છે, તે તમે જોઈ લેજો. ઓનલાઈન એટેન્ડન્સ પોર્ટલ પરથી કઈ રીતે પ્રશ્નપત્ર ડાઉન પ્રશ્ન બેંક સોરી ડાઉનલોડ કરવી અને પ્રશ્ન બેંકના આધારે તમે પ્રશ્નપત્રો તૈયાર કરી શકો છો. આઠ નંબરમાં કે શિક્ષક પ્રશ્ન બેંકમાંથી પ્રશ્નપત્ર બનાવી અને જાતે પ્રશ્નપત્ર ચાલીસ માર્કનો તૈયાર કરવાનું છે, બરાબર? તો આ રીતે. અને બીજી વાત છે કે કસોટી તૈયાર કરવા માટે શિક્ષક આ પ્રશ્ન બેંકનો ઉપયોગ કરી શકશે, એવો આઠ નંબરનો ટોપિક છે. નવમાં એમ કહે છે કે આ પ્રશ્નપત્રો જે તમે બનાવો છો શિક્ષકે, એ કોમ્પ્યુટરાઇઝ બનાવી અને તમારે શાળા કક્ષાએ રાખવાના છે. ધારો કે તમે કોમ્પ્યુટરાઇઝ નથી બનાવતા અને પેનથી લખીને બનાવો છો, પણ શાળા કક્ષાએ એની ફાઇલ બનાવવાની છે. તમામ પ્રશ્નપત્રોની ફાઇલ ધોરણ વાઇઝ બનાવીને શાળા કક્ષાએ રાખવાની છે. ખૂબ જ અગત્યનું છે મિત્રો. એના પછી દસ નંબરમાં કે ભાઈ, આ કસોટી સમગ્ર શિક્ષા દ્વારા આપવામાં આવેલ નોટબુકમાં લેવાની. આપણને જે પરીક્ષાની નોટબુક આપવામાં આવી છે તેમજ આ પરીક્ષા લેવાની રહેશે. કસોટી ચેક થઈ ગયા બાદ આ કસોટી વાલીને બતાવવા મોકલવામાં આવશે અથવા તો તમે વાલીને બોલાવીને પણ બતાવી શકો છો. એના પછી અગિયાર નંબરમાં જોઈએ તો આ કસોટીના માર્ક છે એ મિત્રો પત્રક એમાં, વાર્ષિક પરીક્ષામાં અને સત્રાંત પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી રહેશે. એટલે કે તમામ જગ્યાએ આ પ્રશ્નના ત્રિમાસિક કસોટીના માર્કનું મૂલ્યાંકન કરવાનું થાય છે. તો આ રીતે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ત્રિમાસિક કસોટીનું આયોજન શિક્ષકે જાતે પ્રશ્નો બનાવી શકે છે. પછી ઓનલાઈન એટેન્ડન્સ પરથી પ્રશ્ન બેંક ડાઉનલોડ કરીને એના આધારે પણ પ્રશ્નપત્ર બનાવી શકે છે. શિક્ષક આ તમામ પ્રશ્નપત્રો આચાર્યને આપી આચાર્યશ્રી શાળા કક્ષાએ પોતાની ફાઇલમાં રાખશે અને આ પ્રશ્નપત્રોના માર્ક રચનાત્મક પત્રક એના ભાગરૂપ છે, તેમજ સામયિક અને વાર્ષિક પરિણામ પત્રકમાં પણ આના માર્ક ગણવાના છે. તો આની નોંધ પણ આપણે મિત્રો કરવાની રહેશે અને તારીખ અઢારથી ત્રીસ ઓગસ્ટ વચ્ચે આ કસોટીનું આયોજન કરવાનું થાય છે. આશા રાખું છું કે મિત્રો આપને આ વિડીયો ગમ્યો હશે. કે વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને સહયોગ આપવા વિનંતી.